આણંદમાં કૌભાંડીઓ ખેડૂતોની જમીનમાં કૌભાંડ કરવાનું પણ ન ચૂક્યા. આણંદમાં ભળતા નામનો દુરુપયોગ કરી ખેડૂતોની જમીન પડાવી લેવાનું કૌભાંડ સામે આવ્યું. અમદાવાદના વ્યક્તિએ નામનો દુરુપયોગ કરીને આણંદના ઓગણત્રીસ ખેડૂતોની જમીન પચાવી લીધી. મળતી માહિતી મુજબ ચંદુભાઈ મંગળભાઈ નામના ઓગણત્રીસ ખેડૂતોની જમીનમાં અમદાવાદના વ્યક્તિએ વારસાઈ કરાવી, જેથી તમામ ખેડૂતોની જમીનમાં નામ દાખલ કરાવવા કાર્યવાહી હાથ ધરાઈ. પૂર્વ પોલીસ અધિકારીના વારસદારોએ ચંદુ મંગળ નામના ખેડૂતોની જમીનમાં નામ દાખલ કરવા અરજી કરી, જેથી આજે આણંદ કલેક્ટરની કોર્ટમાં ઓગણત્રીસ ચંદુભાઈ નામના ખેડૂતોને સાંભળવામાં આવ્યા. ત્યારે કોના ઇશારે આટલા ચંદુભાઈ નામના ખેડૂતોના દસ્તાવેજમાં એન્ટ્રી થઈ તે મોટો સવાલ ઉભો થયો છે. સાથે જ સમગ્ર પ્રકરણમાં ઊંડાણપૂર્વકની તપાસ થાય તે મોટા ખુલાસા થવાની પણ શક્યતા છે.
મારે નોટિસ આવેલી હતી કે ભાઈ, તમારી જમીનમાં ઓનલાઈન વારસાઈ થઈ છે. કે એમાં ચંદુભાઈ મંગળભાઈ મારું મૈયત બતાવ્યું છે બાર પાંચ પંચ્યાસીની સાલમાં. હવે અત્યારે મારી ઉંમર છે લગભગ પિસ્તાલીસ વર્ષ જેવી. હવે એમણે મને મૈયત બતાવે છે અને અમારા જે નંબર છ નું હકપત્ર છે એની અંદર એન્ટ્રી અંદર મૈયત બતાવ્યું છે, ચંદુભાઈ મંગળભાઈ મરી ગયા છે એવું લખેલું બતાવ્યું. એટલે અમારે આવવું પડ્યું અને આ રીતે ખોટી વારસાઈઓ કરાવે છે. જે અમદાવાદનો કોઈ ગોપાલ કનૈયાલાલ બ્રહ્મભટ્ટ એ ખોટી વારસાઈ કરાવીને અંદર પેઢીમાં નોમન દાખલ કરવા કરે છે જમીનમાં. એ આ બધું ખોટી રીતે સાહેબ થઈ રહ્યું છે, એટલે અમારે અહીંયા આગળ આવવું પડે. પહેલા મુદતે આવ્યા હતા અમે, તે ઘડી અમારું આધાર કાર્ડ લીધેલું ઉપર સાહેબે, કલેક્ટર સાહેબે. પછી એમણે પાછો કહ્યું કે પતી જશે, ત્યાં પછી પાછું અમારે પાછું આવવાનું થયું. ફરી નોટિસ મોકલી એ ભાઈએ, એમણે ઉપલી કોર્ટમાં અરજ કરી. એટલે એમાં અમને પાછો હજુ ગોર ગોર ફેરવા છે, આનો હજુ ચુકાદો કશો આવતો નહીં.
વિગતો સાથે સંવાદદાતા ઘનશ્યામ જોડાઈ ગયા છે. ઘનશ્યામ, ઓગણત્રીસ જેટલા ખેડૂતોની જમીનની વારસાઈ મેળવી અને કૌભાંડ આચરવામાં આવ્યું છે, શું અપડેટ?
જી હા, ચોક્કસથી જે રીતે આણંદ જિલ્લામાં એક સાથે ઓગણત્રીસ જેટલા ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે. અમદાવાદના એક વ્યક્તિ દ્વારા પોતાના ભળતા નામનો ઉપયોગ કરી અને ઓગણત્રીસ જેટલા ખેડૂતોની સાત બારમાં વારસાઈની નોંધ કરાવી હતી. પોતાના પિતાનું નામ મળતું આવતું હોય ચંદુભાઈ મંગળભાઈ, તેવી જ રીતે તેના આણંદ જિલ્લામાં જેટલા પણ ચંદુભાઈ મંગળભાઈ હતા એ તમામની સાત બારોની નકલ કરાવીને તેમાં પોતાના જે પિતા અમદાવાદ ખાતે રહેતા હતા અને તેમનું દેહાંત થયું હતું તેમનો દાખલો મૂકી અને પેઢીનામું મૂકી અને વારસાઈ કરાવી હતી. આ કેસો સમગ્ર આજે કલેક્ટર કચેરીમાં ચાલી જતા એક સાથે ઓગણત્રીસ જેટલા જે ચંદુભાઈ મંગળભાઈ છે, જે જીવિત હોવા છતાં પણ તેમને મૃત જાહેર કરી અને અમદાવાદના ગોપાલ નામના એક વ્યક્તિ દ્વારા આ રીતનું આખું કૌભાંડ આચરવામાં આવ્યું. સમગ્ર મામલે જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે જિજ્ઞાસા, તો આ ખેડૂતો સાથે કૌભાંડ થયું છે તેમાં સરકારી અધિકારીઓ પણ સામેલ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પેઢીનામું હોય છે તે પેઢીનામું ખોટું બન્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. આમ જોવા જઈએ તો કલેક્ટર દ્વારા તમામ જે પાસા છે તેની તપાસ કરવામાં આવી રહી છે અને તમામ જે અરજ જે ભોગ બનનાર ચંદુભાઈ મંગળભાઈ ઓગણત્રીસ છે તે તમામને આજે બોલાવવામાં આવ્યા હતા અને તેમને સાંભળવામાં આવ્યા હતા. હાલ કલેક્ટર કચેરી દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ છે અને કસૂરવારો સામે કડકમાં કડક પગલાં ભરવા માટે પણ જે છે એ કરવામાં આવી રહી છે.
બિલકુલ ઘનશ્યામ, આભાર જાણકારી આપવા બદલ.
ત્રણ નકલમાં નામ ગાલી દીધું છે બિનકાયદેસર. અમને તો ખબર એ નહીં.
શું નામ છે અને કયા નામને મરણ બતાવે?
સાહેબ, ચંદુભાઈ મંગળભાઈ પરમાર, રતનપુરાના. પર હે હા છે, આ જાતે ઉભા છે. મેં સાહેબ એતા તો સાહેબ તા ખબર પડી અમને. તારા એના કા આવતા હોય ભ્રમ ભટે કરી છે અને બાર મહિના અહીંયા ધક્કા ખાઈએ છે સાહેબ. ભાડાના પૈસા ના મળે તો ઉછીના પૈસા લાવીને પણ આવીએ સાહેબ. જમીન નકલો મારે બહુ છે, પણ બધી ભાગે પડતી છે.